હવામાન વિભાગ કહે છે કે આદિત્યાત જાયતે વૃષ્ટિ, એટલે કે સૂર્ય વરસાદ લઈ અને આવે છે. પણ આપણા નાના ભૂલકાઓ બોલે છે કે આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલી અને કારેલાનું શાક. આ એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે આજથી સત્તાવાર રીતના કેરળમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. હવામાન વિભાગે કહ્યું હતું કે આવતીકાલ સુધીમાં ચોમાસું છે કેરળમાં પહોંચી જશે, પરંતુ એક દિવસ વહેલું છે અને એક રીતના આમ જોવા જઈએ તો ચોમાસું 3 દિવસ વહેલું છે અને સત્તાવાર રીતના પહોંચવાની શરૂઆત થઈ ગઈ છે. સામાન્ય રીતના 1 જૂન 2 જૂન આસપાસ છે ચોમાસું પહોંચી જતું હોય છે કેરળમાં. ગયા વર્ષ 2023ની વાત કરીએ તો 8 દિવસ મોડું હતું, એટલે કે 8 જૂનની આસપાસ 2023માં ચોમાસું પહોંચ્યું હતું. પણ આ વખતે આજના દિવસમાં એટલે કે 30 તારીખે ચોમાસું છે એ પહોંચી ગયું છે કેરળમાં. કેરળમાં પહોંચ્યું છે એના દ્રશ્યો પણ જોવા છે. આ જોઈ શકાય છે કે કઈ રીતના ચોમાસું છે એ કેરળમાં પહોંચી ગયું છે અને કેરળમાં વરસાદ આવવાના પહેલા દ્રશ્યો આપણે તો જાણીએ છીએ કે પહેલી વાર જ્યારે વરસાદ આવે તો એ વરસાદને આપણે જોતા જોઈએ છીએ, નિહાળતા જોઈએ છીએ અને એ જ વરસાદ અત્યારે કેરળમાં પહોંચી ગયો છે. પણ આપણને હવે સવાલ એવો થાય કે ભાઈ કેરળમાં તો પહોંચી ગયું છે, પણ ગુજરાતમાં ક્યારે પહોંચશે? તો ગુજરાતમાં પણ પહોંચી જ જવાનું છે. 10 દિવસની ખાલી વાર છે. 10 જૂનની આસપાસ ગુજરાતમાં પણ જે ચોમાસું છે એ પહોંચી જવાનું છે. સાથોસાથ હું તમને દેખાડી દઉં કે કઈ રીતના હવામાન વિભાગે આગાહી કરી હતી. તો અહીંયા જોઈ શકાય છે કે આ ચોમાસું છે 2024 વાળું ચોમાસું. અહીંયા જે રેલમ છે એના કારણે આ જે ચોમાસું છે, અચ્છા હા, રેલમના કારણે ચોમાસું વહેલું આવ્યું છે. ચક્રવાત સર્જાયું હતું ને બંગાળની ખાડીમાં, એના કારણે થોડું વહેલું છે ચોમાસું પહોંચી ગયું છે. આગાહી કરવામાં આવી હતી 1 જૂન આસપાસ કેરળમાં પહોંચી જશે. આ લાલ છે એ આગાહીવાળું છે, આ જે બ્લુ છે એ પહોંચી ગયું છે જ્યાં ચોમાસું એની વાત છે. એટલે કે પહેલી તારીખે પહોંચવાની વાત હતી, પરંતુ 3 દિવસ અગાઉ એટલે કે આજના દિવસમાં આ ચોમાસું છે પહોંચી ગયું છે. 5 જૂને અહીંયા કોંકણ રીજનની આસપાસ પહોંચવાનું છે, ગોવા બાજુ પહોંચવાનું છે, પછી મહારાષ્ટ્રમાં 10 તારીખે પહોંચવાનું છે અને એના પછી 15 તારીખની આસપાસ આપણા ગુજરાતમાં પહોંચવાનું છે. પણ આ જે છે એ પ્રેડિક્શન જૂનું છે, એટલે નવા પ્રેડિક્શન મુજબ 10 તારીખની આસપાસ ચોમાસું આપણા ગુજરાતમાં પહોંચી જવાનું છે. તો આ હતી માહિતી કે કઈ રીતના ચોમાસું છે એ આગળ વધી રહ્યું છે. અને સૌથી ગંભીર અને ચિંતા કરવા જેવી વાત એ છે કે ગઈકાલે દિલ્હીની અંદર ખૂબ જ ભયાનક તાપમાન છે નોંધાયું છે. લગભગ જે રીતના આંકડાઓ આવી રહ્યા છે એ મુજબ 52 ડિગ્રી સેલ્સિયસનું તાપમાન નોંધાયું છે. આપણા શરીરના એન્ઝાઇમ જે હોય છે, જેને આપણે સ્ત્રાવો કહીએ છીએ ગુજરાતીમાં, 55 કે 56 ડિગ્રી સેલ્સિયસમાં તો એ એન્ઝાઇમ્સ આપણા શરીરના કામ કરવાના બંધ કરી દેતા હોય છે. એટલે આપણા શરીરની એક્ટિવિટી 55-56 ડિગ્રી સેલ્સિયસે સાવ બંધ થઈ જતી હોય છે અને એમાં 52 ડિગ્રી સેલ્સિયસનું તો દિલ્હીમાં ટેમ્પરેચર છે એ પહોંચી ગયું છે. એટલે ઉનાળો ખૂબ ભયાનક રહ્યો છે. આપણે પણ જાણીએ છીએ 46-47 ડિગ્રી સેલ્સિયસ સુધી ગુજરાતમાં પણ તાપમાન પહોંચી ગયું હતું અને ગાંધીનગર જેવા ગ્રીન સિટીમાં પણ આટલું બધું તાપમાન છે એ નોંધાયું હતું. એટલે જેવું માનવામાં આવે છે કે જેટલું તાપમાન વધારે હોય છે એટલો જ વરસાદ સારો થતો હોય છે. એટલે પરેશભાઈ ગોસ્વામી કે જે હવામાન આગાહીકાર છે એમણે એક મહિના પહેલા આગાહી કરી દીધી હતી કે ચોમાસું છે થોડું વહેલું આવવાનું છે અને ચોમાસું છે એ સારું રહેવાનું છે. તો હવે જોઈએ, વહેલું તો પહોંચી ગયું છે, સારું રહેશે કે નહીં એ જોવાનું રહેશે. પણ ચોમાસાને લગતી, હવામાનને લગતી તમામ માહિતી અત્યારથી જ કહી દઉં છું તમને કે અમે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં દેખાડતા રહેશું કઈ રીતના ચોમાસું આગળ વધી રહ્યું છે, ક્યાં પહોંચ્યું છે અને પરિસ્થિતિ શું છે એ મુજબની. અમારી સાથે જોડાયેલા રહેજો. ધન્યવાદ.